લાય મારા સાસુ જેઠાણીને વાત કરું.
સાસુ રે જેઠાણી નણદ વિનવું રે
સાસુ રે જેઠાણી નણંદ વિનવું રે.
કોને કરું મારા સપનાની વાત સાસુ મારા. સાસુ રે જેઠાણી નણદ વિનવું રે.
ઓરે કરું મારા સપનાની વાત. સાસુ રે જેઠાણી નણંદ વિનવું રે.
અમે રે સુતા અમારા મહેલમાં.
અમે રે હુતા અમારા મેલ મારે.
ઓને સપના આવ્યા માધવરાત સાસુ મારા. આજ અમે રે સુતા અમારા મહેલમાં.
ઓને સપના આયા જમરાત સાસુ મારા. અમે રે હુતા અમારા મેલ મારે.
મારા સાસરિયામાં પરણે મારો દેરીડો રે.
સાસરિયામાં પરણે મારો દેરલો રે.
ઓને પિયરિયામાં એ પિયરિયામાં, ઓને પિયરિયામાં પરણે મારો વીર સાસુ મારા.
આમના પટ પટ આહુડા તારી એને કઈ ખોટા લગાડવા તારે.
મારા સાસરિયામાં પરણે મારો દેરીડો રે.
ઓર પિયરિયા પરણે મારા વીર સાસુ મારા. આવા સાસરિયામાં પરણે સગો દેરલો રે.
બીજી રે પોરુના સપના આવ્યા રે.
બીજી રે પોરુના સપના આવ્યા રે.
કોને કરું મારા સપનાની વાત સાસુ મારા.
તે આમ રોઈ રોઈ હું કે તારું સપનું આવ્યું તું કહી દે.
મને બીજી રે પોરુના સપના આવ્યા રે.
ઓન કરી મારા સપનાની વાત, બીજી રે પોરુના સપના આવ્યા રે.
મને રતનો રાય કોરે તેડવા આવશે.
રતનો રાય તોરે તેડવા આવશો રે.
ઓને પિયરિયામાં, ઓને પિયરિયામાં જાવા દેશો કે નહીં સાસુ મારા?
ઉતાવળી થામા, તને મેકલી જ દેવાની છે, પણ ઉતાવળી થામા.
મને રતનો વીરલો રે તેડવા આવશે, આવશે.
ભાભી, આ ખટપટ આહુડા પાડી ઊંડા નો લગાડે. હુઈ જામ કોક ને હુવા જો હવે.
અરે સગુણા, હું કહું ને થોડુંક તમે સાંભળો. આજ જૂઠા રે સપના રે વવજી સોન લાગ્યા.
જૂઠા રે સપના રે વવજી સોન રે.
અને તેડવા આવશે નહીં તને કોઈ મારા. જૂઠા રે સપના રે વવજી સોન લાગ્યા.
ઓન તેડવા આવે નહીં તને કોઈ મારા. જૂઠા રે સપના રે વવજી સોન રે.
આવા જૂઠા રે સપના રે સાસુ મારા સોન લાગે. ઓને તેડવા આવે રત્નો વીર સાસુ મારા. મારા જૂઠા રે સપના રે સાસુમાં સોનલા સોનલા.
અરે સગુણા, હું કહું હજી તમે થોડુંક સાંભળો. આજ ભરતા રે જાશો ને ખાલા પાછા આવશો રે. અન કરશો નહીં રે ધજરાય મારા. આજ ભરતા રે જાશો ને ખાલા પાછા આવશો રે.
હજી કેટલા કામ કરવાના બાકી છે?
તમારું ક્યાંય સારું નહીં થાય બાપા.
ઉતાવળા કાઢમાં જોવા દે ને કે તારા વારો પાડી દે.
આ ઘીરી મગજ કંઈક લઈ.
અરે આ સાસુમાં, જો મારું સપનું હાસુ પડે તો પિયર જવા દેશો ને?
હં
હજી તો કોઈ આવ્યું નથી ત્યાં તો એ કેટલી ઉતાવળી થઈ ગઈ એમ.
સપનું હાથું તો પડી જવા દે.
આ તમારો બાપ અવળો મોટો બતાતો ના એટલે રામ રામ મારે આમ થઈ જાય તો સમજો.
આ બાજુ વહી આવો ને તમારે હાથ બાર મૂકી આવો, લીંગા કરી જાય પાછું આને.
એ હાંજુ તો આરી જ રહે એ કોઈ નથી.
ના રે ના, એમ નો હાલે, લીંગા કરી જાય. તમારે બેન ને કેવું પડશે વાળવા.
અરે પોગી ગયા વીરા.
હા બેન, વાગી ગયા બાપા.
તો બાકી સોનારાને ક્યાં દુખણા લેશો?
કોની છે આ? આ કોણ છે બેન? અમારી આવા દેખી બા ગૂગલ ખોટે ખોટી. આ કોણ છે મારું છે આ કોણ?
ભાઈ અમે જે હોય તમે કોણ છો એ કયો ને ભાઈ?
અરે વીરા,
હવે બે ને મારા ગઢાપરના દૂંદડા દોડે એક મોઢું મારા દીકરા પણ
આપણું કાચમાં જો પેલા.
હવે આ ગુમ મારીને કેનું છો? આની હું ગનો કર્યો છે કે આની કઈ ગનો કર્યો તો મારો આવો?
ખડા ખડા બોલે.
હાલ બેન ક્યાં થઈ જા, આ કોણ નો થાય આ મારા.
ના રે ના, એમ ક્યાંથી જાવું?
હું ત્યાર થઈ જાય
આ કોણ છે?
અરે વીરા, મારા સાસુ જેઠાણી નણંદ.
કે કે આવ્યો હોય તો ખબર હોય ને.
એક જોવો નહીં બોલો જોવો તો ખરા. એ ડામે શું કર્યો બેન?
તમારે ના દાદી લાગે.
પણ આ ખાતર કાઢવામાં ક્યાં હાલે એમ ના હાલે.
તમારે જવું ખાતર.
હા તે વાંધો નહીં. હવે આ તમારે હાવું છે,
અરે વીરા, હા વીરા,
ખેતર મારવામાં ચાલશે ને.
આ તમારી જેઠાણી છે.
નણંદ છે.
એ નણંદ તો
ઓય બાપા નણંદ છે, મને થોડી આમાં.
આમ આ ઘરે વાત કરો.
આ મારા જેઠાણી છે, આ મારા નણંદ છે, આ મારા મોટા નણંદ ને આ એની દીકરી છે,
હા ઓહો, આ તો આ દીકરી બોળી છે, વાંધો નહીં. આ દીકરી જાય છે. આ કોણ છે?
એ મારા જેઠાણી છે.
તારે શું કામ છે? આ કોણ છે તો?
જેઠાણી જેઠાણી. આ તો વાત કરું છું, તમે રાજના માણસ છો વિચાર.
પેલા આમ સેડાનું છે, એક બાજુ વહી જા જા. આગળ.
એટલે આ તો મારા દીકરા મને અડહેલા મારવા ગયા. હવે આ કંકોત્રું લઈને આવેલો છો, આ વાંચો.
હા, પેલા આવામાં ક્યાં તમારું નામ?
આ હંધાઈના નામ છે ને, હંધાઈને આવવાનું કીધું રામાભાઈ.
અને અહીંયા એના ભાઈના લગ્ન નથી?
એટલે આ સમુદ્રની જોન ને કે એક મરાઈ જાઉં તો આગળ ચપડી જાય.
બે લાડવા ભલે વધુ ખાતો.
હા હા, ચપડી હું આ
આ તો આપણા ગામની કંકોત્રી,
આ એક માં સવી
મેળ નો આવે.
આ તો આપણા ગામની કંકોત્રી છે.
આગો હાથ રાખ ફોન.
કોની છો આ બેન?
મારી માની
આ મારે રક્ત થાય રામાભાઈ ના પડે છે ને કે આને હંધુ ચપડાવી દઉં છું મારે.
પાસે તે જડવાની દેવી.
હવે આમ સાવનામાં ચાર કરી દેવી સાવને.
આ તો ચાર કરી જો તમારે અંદર આવવું છે.
અરે હા સાસુમાં, જો મારું સપનું હાસુ પડ્યું, હવે મને રાજી ખુશીથી જવા દ્યો.
હવે મારે ના આવું.
અરે સગુણા, આજે માઠા સુકન થાય છે માટે તું કાલે જ આવજે.
અરે નહીં નહીં સાસુમાં,
સકન હારા થાય છે. હવે જવા દો ને માતાજી, હું ખોટા ખોટા રક્ત
મારી માં કહે છે ને કાલ જાજે એમ.
એટલે મારીમાં એ ખોટા નહીં.
આમ આગળ વહી જવાલો તમે.
અરે કોની છો આ?
નકર ભૂલમાં ભૂલમાં મને મરાઈ જાય.
અરે નહીં નહીં સાસુમાં, અત્યારે સુકન કેવા સારા છે, જુઓ તો ખરા, હરિયાળા વનમાં કેવી કોયલ બોલે છે.
એ આને થોડી ખબર હોય બેન.
કાગડા બોલે.
આજ ડાબા રે જમણા લાગે
જુઓ હરિયાળા વનમાં કોયલ બોલતી.
ભૈરવ બોલે ભેટાર રે મારા. આજ તમારે જમણા ખેતર બોલતા.
એ સુકન સારા રે કેવાય રે સાસુ મારા, એ જુઓ હરિયાળા વનમાં કોયલ બોલતી.
તો કોયલા કરે ભૂંડા લાગે હમણાં હું બે લાગે. તમે એક
હાલ્યો, આ શું છે?
અરે હા સાસુમાં, એ તો મારા ભાઈની કંકોત્રી છે, મને રાજી ખુશીથી લગ્નમાં જવા દો.
હા બોલો,
પણ અહીંયા બે લાડવા બધું ખાધે બધું ખાજે ને
આમ પડખે હો રાખો ને કામ પૂરું થાય.
રાખવી જ પડે.
જાઓ.
આય મારા ભાઈ તારે જાવું તો જા, પણ દીકરાને મૂકી જા.
અરે નણંદબા, આજે હું 20-20 વર્ષે તો મારા ભાઈના લગ્નમાં જાઉં છું, તો મને રાજી ખુશીથી જવા દો ને મારા દીકરાને પણ સાથે લઈ જાઓ ને.
મારા દીકરા ખપલો હવે.
શું કરવું છે બોલ બેટા.
જો દીકરાને કાંઈ થયું ને તો ભાણા નાખીને તારું તેલ કાઢી ને પાછા હાથવી વહી આવજો.
એટલે મારી માને, મારી માને. એટલે આ ખોટાળી મરી લાગે. મને રામા આપણે ના પાડી ને બેન કામ ચોપડાઈ.
જો
એ મોઢું હું મારા ગઢા ગુંદડા જોડે રાખું, મોઢું ક્યાં મરે?
પાછા હાથવીને વહી આવજો. નામ પટપટ આંકડા પાડી ભૂંડાને લગાડવા.
આ અશ્વિન હું આ કંકોત્રી, આ કંકોત્રી જોજે એના બેન, આ કંકોત્રી પાછી લેતી જવી છે.
હાલ્યો.
હા હા, જાવને મરવાને આવેલી.
અને આ જલ્દી વૈયા જાય પાછા ગામ કોઈ ન કરે એવું.
ઓલાને બે ઠોકાય, ઓલાને.
મરવાને જાવને આવેલી ખોટાળી હું મને હવે રે ચડવાનું.